યુથ પાવર વાલિયાની ટીમ દ્વારા વાલિયા બાદ ડહેલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરાઈ હતી. વાલિયા તાલુકામાં ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ પીએચસી અને સબ સેન્ટરમાં પ્રાથમિક સારવાર મેળવતા હોય છે, ત્યારે દર્દીઓને સારવાર આવતા સેન્ટરો જ બીમાર પડ્યા હોવાનું ધ્યાન પર આવ્યું છે. વાલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની જર્જરિત બિલ્ડિંગની મુલાકાત બાદ યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવાના માર્ગદર્શન હેઠળ તેઓની ટીમ દ્વારા મંગળવારે સાંજે ડહેલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવામાં આવતા ત્યાં પણ સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. જ્યારે જર્જરિત બિલ્ડિંગને લીલાપોતી કરવામાં આવી હોવાનું નજરે પડ્યું હોવાના આક્ષેપ કરાયા હતા. ત્યારે અન્ય પીએચસી તેમજ સબ સેન્ટરો પણ જર્જરિત હોય તો તેઓને ખાલી કરવા સાથે યોગ્ય પગલાં લેવા માંગ કરવામાં આવી હતી.
હું રજની વસાવા, યુથ પાવર વાલિયા. થોડા દિવસ અગાઉ અમે વાલિયા સીએચસી ખાતે સ્થળ તપાસ કરી અને દવાખાનાની એકદમ ગંભીર અને દયનીય હાલત લોકો સુધી એનો વિડીયો પહોંચાડ્યો હતો. ત્યારે તંત્રએ એના પર ધ્યાન લઈ એને સેફ જગ્યાએ સ્થળ સ્થળાંતરિત કરી અને બીજી ઇમારતમાં એને એને દવાખાનાને લઈ જવામાં આવ્યું હતું. ત્યારે તંત્રએ બીજા અમુક અનેક ગામમાં બીજા જર્જરિત જે દવાખાના છે એમની એને પણ એ લોકોએ સ્થળાંતરિત કરવા માટે જાહેરાત નોટિસ જાહેર કરી છે. ત્યારે એમાં ડહેલી ગામ, ભિલોડ અને ધોળગામ ગામના દવાખાનાનો સમાવેશ થાય છે. ત્યારે બીજા વાલિયા તાલુકામાં બીજા અનેક દવાખાના એવા છે જે જર્જરિત હાલત છે, એકદમ ખૂબ જ દયનીય હાલતમાં, બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. ત્યારે હું તંત્રને અપીલ કરીશ કે એને પણ સ્થળાંતરિત કરી અને સારી સુવિધા ઉપલબ્ધ થાય અને એને એનું સમારકામ કરે, નવીનીકરણ કરવામાં આવે. અને સાથે હું આ આ વિડીયો બનાવી અને તંત્ર સુધી માહિતી પહોંચાડવાનો અમારો હેતુ એટલો જ છે કે ગામે ગામ સુધી સારવાર માટે એક સારી સવલત ઊભી કરવામાં આવે અને લોકોને જે પ્રાઇવેટ દવાખાનામાં અને દવાખાનામાં જે ખોટો ખર્ચો થાય છે, જે પૈસા જાય છે, જે આમ સામાન્ય માણસના પૈસા અને જે તાલુકાની જનતા હેરાન થાય છે, એના માટે ગામે ગામ સુધી સારી સવલત મળે અને સારી દવા ઉપલબ્ધ થાય એના માટે અમારી આ ઝુંબેશ છે. અને આવનારા સમયમાં તંત્ર આનું ખૂબ ધ્યાનપૂર્વક જો ધ્યાન નહીં આપે તો અમે ગામે ગામ આની ટીમ બનાવી અને વિડીયો બનાવી લોકો સુધી આનો એ પહોંચાડીશું કે આપણી તાલુકાની અને આપણા સ્વાસ્થ્યની આવી હાલત છે એમ. તો ટૂંક સમયમાં આની સારવાર કાંટે નવીનીકરણ કરવામાં આવે અને જે દવાખાના બંધ હાલતમાં છે અને ખરાબ હાલતમાં છે એ લોકોને નવીનીકરણ કરી અને ખૂબ સારી રીતે ચાલે, જેથી લોકોને સારી સુવિધા મળી રહે ગામે ગામ સુધી અને ખોટો ખોટા કોઈના ખોટા પૈસા, ખોટો ખર્ચો નહીં થાય એમ. આભાર.